ગઢડાના મેઘવડિયા ગામે ગૌચરની જમીનના પ્રશ્ને માલધારીઓ માલઢોર સાથે આજે ગઢડા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરવા પહોંચ્યા. આજે સોમવારે જાણવા મળતી માહિતી અનુસાર ગઢડાના મેઘવડિયા ગામે ગૌચરની જમીનના પ્રશ્ન બાબતે માલધારીઓ માલઢોર સાથે આજે તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરવા પહોંચ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે આવેલી ગૌચરની જમીન પર થયેલા દબાણના પ્રશ્ન બાબતે તંત્રને કરેલી રજૂઆત છતાં કંઈ નિરાકરણ નહીં આવતા માલધારીઓ માલઢોર સાથે તાલુકા વિકાસ અધિકારીની કચેરી ખાતે ઘેરાવ કરવા પહોંચતા ચકચાર મચી જવા પામી હતી. જોકે ઘેરાવ કરવાની ચીમકીના પગલે સંખ્યાબંધ માલઢોર સાથે માલધારીઓ પહોંચ્યા હતા, પરંતુ આગોતરી જાણકારી હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બોટાદ જિલ્લામાં આવેલ ગઢડામાં મેઘવડિયા ગામ આવેલ છે અને આ મેઘવડિયા ગામે ગૌચરની જમીન પ્રશ્ન બાબતે માલઢોર સાથે માલધારીઓ તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવો કરવા પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મેઘવડિયા ગામે આવેલી ગૌચરની જમીન પર દબાણ થયેલ હોય અને આ બાબતે અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ ન આવતા આખરે માલધારીઓ દ્વારા આ પગલું લેવામાં આવ્યું હતું અને માલઢોર સાથે તાલુકા વિકાસ અધિકારીની કચેરી ખાતે ઘેરાવ કરવા પહોંચ્યા હતા. જોકે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો મિત્રો, તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કેવી રીતે માલધારી સમાજ પોતાની માલઢોર સાથે અહીં તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. બનાવ અંગે જાણ થતાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હોવાનું દ્રશ્યમાન થઈ રહ્યું છે.